વાહ વિકુડા વાહ, હવે બહુ વાર નથી, હવે ખાલી 24 કલાકની વાર છે. પછી વિકુડા તારા લગ્ન ગીત ગવા હે. એ લાલ પીળી લાઈટ કરો, મારે વિકુડાને જોવો છે, કાળો છે કે ધોળો છે, મારે વિકુડાને જોવો છે.
આ હવારના 8 વાગ્યા નાસ્તારું માંડવા મુહૂર્ત છે, હજી તૈયાર નથી થયો?
અરે હું દાંતણ તો કરું છું, હમણાં નામ 5 મિનિટમાં તૈયાર થઈ જાવ.
અરે 100 વાગ્યામાં જાગી જવાનું હોય અને તું હજી 8 વાગ્યા તોય તું હજી જાગી નામ હજી તૈયાર નથી થયો. દાંતણ કરશો જા હબદન, દાંતણ કર અને શેરવાની ફેર.
અરે પણ બાપા એટલી બધી ઉતાવળ હું કામ કરો છો? લગ્ન મારા છે, તમારા નથી.
હવે લગન તારા છે. અમથો તો એમ કેતો તો કે મારા બાપા કઈ મારું વ્યવહાર નથી કરતા.
કોણે કીધું મેં એવું?
આ તારા ભાઈબંધ દોસ્તારો બધાય મને કહેતા હતા કે ધુરા દાદા તમારા છોકરાને હબદન પરણાઈ દો, આ બધું વ્યવહાર ને બધું નક્કી કર્યું અને આજ તારો માંડવો છે તે હજી તૈયાર નથી થતો. આ હજી ઓલા ભાણા પાસે મારે જવું છે કે આ ગોર કેમ નો આવ્યો.
ઈ ગોરને બોલાવો પેલા, ત્યાં હું હમણાં તૈયાર થઈ જાઉં. જાઉં.
હા હવે મારે તો ગોરને બોલાવવા જવું જ પડશે ને, ભાણાને કહું.
પણ એમ નહીં, આ તમે આ ચશ્મા બસમા આ બધું શું છે? હજી લગ્ન કાલ છે, કાલ જાન છે હો, આજ નથી.
આજ બધા માંડવામાં બધા મહેમાનો આવે ને એટલે એમ ન થાય કે બાકી ધુડા દાદા લાગે હો.
હા જાઓ જાઓ જાઓ.
સારું હાલ તું તૈયાર થઈ જા હબદન.
હા હાલો હું તૈયાર થાવ. હાલો.
તારી કરતા મને ઉતાવળ છે કે મારા છોકરાના ચાર ફેરા ફેરવીને ઘર ભેગો કરું. એટલે આ હું આ વાળ બાળ નથી કપાવાના?
અરે બાપા વાળ તો આમ જો વિક્રમ ઠાકોર જેવો લાગુ. ગામમાં જાન જાહે ને તો બધા કે વાહ ભાઈ વાહ, વિક્રમ ઠાકોર આવ્યો પણવા.
બીજાની હવામાંથી જ ઊંચું નથી આવતું. હાલો
જાઓ જાઓ તમે. આ પણ હવાર હવારમાં મારી કરતા મારા બાપાને ઉતાવળ છે. આ મારા લગ્નમાં એટલી ઉતાવળ કરે તો એના લગ્નમાં કેટલી ઉતાવળ કરતો હશે?
અરે આમ જો મારા ભાઈબંધ વિકુડાને પરણાવવાનો છે અને એની ગાડી ચકાચક કરીને જવું અને વિકુડા આમ જાનમાં ગામમાં કરે ને અને વિકુડાની એવી એન્ટ્રી પડે, ઓહો, કારણ કે આપણે ધોયેલી ને આપણો ભાઈબંધ હોય એમાં કાંઈ ન ઘટે હો ભાઈ. આ મારે બહુ ઉપાડી, મારો ભાઈબંધ રહ્યો અને પછી બધી જવાબદારી મને આપી, એના બાપા કાંઈ કરે નહીં, મારે બધું દોડવું પડે એવું છે બધું.
એ ભણા,
એ લે આવો આવો ધ્રુવ દાદા, બોલો બોલો.
આ ગાડીએ હું કરે છો પણ તું?
અરે પણ ધ્રુવ દાદા, આ મારા ભાઈબંધની ગાડી છે ને આમ ચકાચક ધોઈ નાખું ને એટલે આમ વરાજો એટી ગેટમાં એન્ટ્રીમાં બેહે.
અરે તારે રહોડામાં ધ્યાન દેવાનું છે. આ રસોઈયા બસોઈયા બધું હરખું રાંધે છે ને, આજ ગામને જમાડવાનું છે, બપોરનું જમણવાર છે.
અરે આ ધ્રુવ દાદા, એ બધી વ્યવસ્થા મેં કરી નાખી છે.
ગોરને બોલાય કે નહીં?
અરે ગોરને હમણાં લઈ આવું ના, ગોરને લાવવા વાર હું ગોરને કહું હાલે એટલે આમાં ઊભો છે હાલવા મળે.
તો પણ ગાડીની આજ હું જરૂર છે, તું ગાડીને આજ ગાભા મારશો.
પણ ધ્રુવ દાદા ધોવી તો પડે ને, ગામમાં એન્ટ્રી પાડવાની હોય વરાજાને.
આ તે જા તું ગોરને બોલાય અને પછી જા સીધો રહોડે.
હા તો હાલો ઈ પેલા પતાવું, બરાબર છે? આ ગાડીનું પછીનું રાખવું હો.
અને હું જાવ ઓલા ગોરને બોલાવા.
હા, તે સારું જાતું એને જાતા હું રહોડે આટો મારું છું.
હાલો હું ગોરને બોલાવતો હું લ્યો.
હા,
અલે ગોરાણી, એ ગોરાણી, ઘરમાં હું કરે છો? બહાર નીકળ.
હું છે પણ હું છે અત્યારમાં રાડું નાખો, ગોરાણી ગોરાણી જ કર્યા કરો છો. હું છે બોલો?
થોડીક ચા ને.
આમ વિકુડાના લગ્નમાં જ જવાના જ ના, ચા પી લેજો.
પણ ના તો અલગ હોય, પણ આયા તો સાનો કોટો સડે મને.
પણ નકરી ચા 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 જ કર્યા કરો ના, મોગા ભરવાનું બંધ કરી દ્યો હવે.
ઓય બાપા, બહુ અઘરી છો.
નકરા મોગા ભરીને બેહી જાવ વિમલો ખાઈ ખાઈ.
હા, એ વાત સાચી.
જાવ નીકળો, હાલો હાલો, હું ના આવું છું, જાવ.
આ જાઉં છું. આ એક વાત તો સાંભળ હવે.
શું છે?
ટિફિન છે ને ખાલી આપણે ટિફિન લેતા આવજે, ગુલાબ જાંબુ લાડવાનું.
હા,
સાંજે મને ભૂખ લાગે ને એટલે રોજ હો.
ના અહીંયા જ રહેજો, ઘરે ન આવતા.
લે રો, એટલે જ કહું છું ભાઈઓ, લગ્ન નહીં કરતા. હું હલવાઈ ગયો, તમે ધ્યાન રાખ.
હા જાઓ જાઓ, હવે જાઓ, હાલો જાઓ જલ્દી.
ઓય બાપા, હું તો હલવાઈ ગયો.
આખા ગામને એમ કહે છે લગ્ન ન કરાય, લગ્ન ન કરાય, પોતે ને પોતે તો લગ્ન કરાવે છે ને પાછા બીજાને કહે છે. હારું હાલો, આની લપમાં તો હું ભૂલી ગઈ, પાવડર બાવડર લગાવીને તૈયાર થઈને જાઉં જલ્દી.
હા મારે તો એકલી ઉપાધિ ને ઉપાધિ રે. આ ધૂળા દે મને મોકલ્યો ને આ ગોરે ગાંડો કાંઈક મળે તો સારું અહીંયા. એ ગોર દાદા, એટલે ભલા મણા આટલી બધી વાર હોય કાંઈ?
એ બોલો બોલો. એટલે એવું એમાં શું કે હું સા માગતો મારા ઘરવાળા કરતા મને માર્યો, સા નો આપી.
અરે ના, બધી વ્યવસ્થા કરેલી છે આપણે.
વ્યવસ્થા છે, દક્ષિણા આપશે ને પાછી
અરે વિકુડો ફૂલ દક્ષિણ આપશે, પેલા લગ્ન છે ને પેલા પાટે જ બેહવાનો છે.
તો બસ. નકર એ છે ને હાવ ગાંધીનો છે, લગ્ન થઈ ગયા પછી ઓળખતો નથી.
બોલતા નહીં, સામે વેવાય વાળાને ખબર નથી ગાંડો છે એવું કાંઈ.
તો બસ
હો કાંઈ બોલતા નહીં. અરે ગાયે ગા પણવાની તૈયારી છે. અરે ઓલા ધુળા દે મને બધી જવાબદારી સોંપી છે. સવારનો હું આ બધો ગાંડો થઈ ગયો છું. આ કામ પતે તો સારું. હાલો ગોરદા, હાલો જલ્દી.
દક્ષિણા તું આપી દે ને
અરે હા હા ગોરદા, દક્ષિણાની જવાબદારી મારી, તમ તારે ચિંતા કરો માં.
તો હાલો, તો હું તો આવું, એમાં શું વાંધો.
હાલો તો હાલો.
હાલો.
અરે ગોરદાદા બહુ મોડું કર્યું હો બાપા તમે તો પણ.
એ હું શાની વાત તો ગોળણી શાહ ન પાય, પણ ધોકા ખવડાવ્યા.
અરે એ તો ગોરાની તો કીધા રાખે, આપણે કેમ કરો. એ ગોરદા ઉભા ઉભા રહ્યો, મારે કામ ભૂલાઈ ગયું યાર.
હા, હું કામ ભૂલાઈ ગયું?
અરે આ કામમાં એવું થયું કે મારે એક રસનો ઓર્ડર દેવાનો છે.
હા હા, ઈ તું રસનો ઓર્ડર દે મારા ભાઈ. ઓલા ધોળા દાદા આગળ નહીં જાવ તો મને ધોકા ઠાક ઠોક છે અને માંડવો મુહૂર્ત વયું જાય છે.
અરે અરે વાંધો નહીં, આમ જો ધુળા દાદા 5-10 મિનિટ ખમી જાહે, એ તમે ચિંતા કરો માં.
હા, એ વાત સાચી.
આમ જો તમને હું રસ બરફી એનો મારે ઓર્ડર દેવાનો છે, 2-3 વાટક્યા મારી લેજો ને, તમને મજા આવી જાય.
હા, એ વાત સાચી. પેટલું થતું હોય તો ધોળા દાદા ભલે ઘડીક રહેતા, માંડો જગ્યાએ માંડો રહે, પેટલું કરતા હાલો.
હાલો તો હાલો.
હવે હું કરું ને મને નથી ખબર પડતી. મને એવું લાગે છે કે હવે હું આટા મૂકી દઈશ. આ તો જેના ઘરે પ્રસંગ હોય ને એને ખબર હોય કે કેટલા વિશે હો થાય. આ ભાણિયાને ક્યારનો ગોરને બોલાવવા મોકલ્યો છે, હજી આ ગોરને બોલાવી ન આવ્યો અને ઓલાને વાહે રિયા રિયા દાંતણ કરવું છે. એટલે આ તૈયાર થયા, તૈયાર થયા, 1 કલાક થઈ પણ હજી તૈયાર નથી થયો.
હું થયું ધુળા દાદા, કેમ રાડું નાખો છો એટલી બધી?
આ જોવો ને, હજી ગોર નથી પહોંચ્યો, હજી વિધિ બધી બાકી છે.
ઈ તો પણ કલાકથી નીકળી ગયા ઘરેથી.
હવે ઈ બેઠો હશે કઈક ગામના સોરે કોકની હારે નકરી વાતું કરવા.
આવા દ્યો, હમણે એનો વારો પાડો, ખાલી આવા દ્યો એને.
શું વાત છે, વારો પડશો અહીંયા?
હમણે આવા દ્યો ખાલી, તમે જો કલાકથી નીકળી ગયા, હજી નથી આયા.
એ ધ્રુવદા, આ લાવો ગોર ને, આ જુઓ.
હા હા, એટલે આ ભાણા એટલી બધી થોડીક વાર હોય.
અરે પણ વાર કા કાક બીજા કામે પતાવતા હું ને હારો રસ્તામાં આવ્યો તો પતાવતા આવ્યો હારો હાર.
હું કામ બીજું પતાવ્યું તે
હું કામ હું ઓલા રસનો ઓર્ડર દેવો તો ગોરદા કે મારે થોડોક રસ પીવો છે, હારો બે કામ પતાવતા આવ્યો.
છે હમણાં
રસની હારવાર પાછો ગુલાબ જાંબુનો ઓર્ડર દીધો ને.
અરે પણ રસનો ગુલાબ જાંબુ બે નો ઓર્ડર એમ ઓર્ડર કેમ બોલો કેમ લાગ્યું એમને?
એક નંબર.
બોલશે.
એટલે તું આયા કેમ?
તમે ક્યાં ગયા હતા?
ઓય બાપા, ઓય ઓય ઓય, બસ
કલાકથી ઘરે, કલાકથી નીકળ્યા તો હજી નથી પહોંચ્યા. હે,
એટલે
બસ બસ.
ક્યારના નીકળ્યા બોલો, હજી હવે પહોંચ્યા ઈ.
ગોરાણીમાં રેવા દ્યો, રેવા દ્યો, મરી જાય આમ નામ.
ના ના, ઈ જ લાગણો છે, આ કોઈ દી ટાઈમે નથી આવતો, આખા ગામની ફરિયાદ છે.
એક મિનિટ ઊભા રહો.
કેટલી વાર લાગે પણ કલાકથી તમે નીકળ્યા, તમે ગયા તા ક્યાં ઈ મને કયો પેલા.
આમાં એવું થયું કે ભાણા રસનો ઓર્ડર દેવાનો હતો, તે કે રસ શાકવા, એટલું રસ શાક.
હા,
ઓય બાપ, ઓય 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 બાપા,
ખોટું ના બોલતા હો. ખોટું તો બોલતા જ નહીં મારી આગળ,
હવે જવા દો ગોરાણીમાં, જવા દો હવે. ઘરે તો મારતા છો, અહીંયા મારો છો તમે તો.
પણ નકરું ખોટું જ બોલે છે.
મારી ક્રેડિટ આ ઉલે કાઢશો, ઘરે તો મારે છો.
નહીં તો તમે સીધા હાલો, હજી બોલો મને, હજી બીજા રખડવા આના જ ગોતો છો.
ઓય બાપા, બસ બસ.
ઓય પણ આયા દેકારા બંધ કરો ના, મારવાનું બંધ કરો, મારે આયા વિધિ ચાલુ કરવી છે. એ ભાણા, અને તું હું ઊભો છો, તારા ભાઈબંધ વિકુડાને કે જલ્દી તૈયાર થાય.
હા હાલો હાલો, એને આમ જો ગાયે ઘા બહાર કાઢો. હાલો તમે બધું તૈયારી કરો તો હું આને બોલીને આવું ગાયે ઘા.
1 કલાકથી રૂમમાં ગરી ગયો છે.
અરે આવ્યો આવ્યો.
હાલો હાલો, આપણે તૈયારી કરી.
જા એ ગોર, તું વિધિની તૈયારી કર.
હાલો.
છે આ જેના ઘરે લગ્ન હોય ને એને ખબર પડે કે કઈ રીતે આ બધું એડજસ્ટ કરવું. આ 11:30 થયા તો હજી માંડવા મુહૂર્ત બાકી છે અને ગામ જમવા આવી ગયું.
શું કરતો હશે મારો વિકુડો? લાવો એને ફોન તો કરું.
અરે હાલ વિકુડા, તલવાર તો મસ્તીની આવી ગઈ છે. આ હારે એક કામ કરું, હાર પહેરી લઉં ફટાફટ, એટલે આખા ગામમાં ખબર પડે વિકુડાના લગ્ન છે, આજ ગામ આખું જમવા આવવાનું છે મારા ઘરે. એટલે આ ફોન આવ્યો, એ કાજલનો ફોન છે.
હલો કાજલ બોલું.
હા હા, મને ખબર છે કાજલ, તારા નંબર મારા ફોનમાં સેવ કરી નાખ્યો છે. શું કરે છો?
હા જો તમારા નામની હાથમાં મહેંદી મુકાવું છે.
ઓહો, મહેંદી લગા કે રખના, ડોલી સજા કે રખના, લેને તુજે અગોરી આએંગે તેરે સજના. વાહ ભાઈ વાહ, મારા નામની મહેંદી મૂકે છો.
હા, તો હારું, હવે આવો જલ્દી જાન લઈને.
અરે આમ જો જાન લઈને મેં આવશું અને આમ જો હું કહું, તમે આવો અમારા ગામમાં લાડવા ખાવા, આજ મારું માંડવા મુહૂર્ત છે.
હા હા, તમે ખાજો વધારે લાડવા ને મારા નામનાય બે વધારે ખાજો.
આ ત્રણ લાડવા ખાવાના ને, એક મારો ને બે તમારી હાઈટના.
હા, ત્રણ ખાજો.
હા વાંધો નહીં. આમ જો અને હું કહું, કાલ તમારા ગામમાં મારું સ્વાગત કરજો હો પાછા.
હા હા, વાંધો નહીં, ધામધૂમથી જાન લઈને આવો તમ તારે.
હારું દીકુ, હો દીકા. હા, અને આમ જો હું કહું, ઓલા બધા છે ને આમ રાહડે રમે ને બે, ખબર આમ જાન આવે તારા વહુ લાડી હામી આવીને બે જાન રાહડે રમે, ખબર?
હા.
આમ જો એમ આપણે બે છે ને એક હારે રાહડે રમશું હો.
હા હા, રમશો ને.
હા વાંધો નહીં, હારું હારું હો,
હા, ધ્યાન દ્યો ને તમારું ધ્યાન રાખજો અને શાંતિથી બધું કરજો.
બાય.
જોયું કેટલો હરખ પદુડો છે, હરખ પદુડો. પણ વાંધો નહીં, આમ જો કાંઈ વાંધો નહીં. તારા બાપા ગામ આખામાં ઢીંઢોરો ટીપે છે કે મારો વિકુડો પણવાની તૈયારીમાં છે.
હા હા, પણ હું શું કહું ભાણા, મારા બાપો છે ને વધારે પડતો અરગ ફુદડો છે, એને એ નથી ખબર કે લગન મારા છે, એ એમ સમજે એના છે, એટલી બધી ઉતાવળ કેમ કરે?
કેટલી ઉતાવળ કરે. મને હવારનો તારો બાપો વાહે પડી ગયો એ કે ભણા ઓલું કરી આય, ઓલું કરી આય, ઓલું કરી આય.
પણ સાંભળ, ઓલું જમવાનો રસનો ને બસનો બધો ઓર્ડર દઈ આવ્યો ને,
હા, અરે રસનો ઓર્ડર તો દે આવ્યો. ઓલા ગોર દાદાને બે રસના વાટકા પીવડાવતા આવ્યો. મેં કીધું આમ જો વિકુડા બધું એ મને જવાબદારી આપી રે ભાઈ, તારી બધી જવાબદારી પૂરી હું જ કરી નાખવાનો છું.
વાંધો ને. આમ જો ડીજે બીજે બધું કહી દીધું ને. હા સાંભળ મારો ભાઈ, તું મારી બધી જવાબદારી હાંસવી લેજે, બરાબર? ગામમાં કોઈને એમ લાગવું ન જોઈએ કે વિકુડાના લગન. આમ જો, અને અહીંયા વાંધો નહીં, અહીંયા આમ તેમ થાય ને તો હું રોડવી લઈશ, પણ આમ જો મારા હાહરિયામાં એમ થવું જોઈએ વિક્રમ કુમારની જાન આવી, આમ ડીજે બીજે બગી ડ્રોન ઉડાડવાનું છો,
હા, બધું કહી આવ્યો. બગી વાળાને કહી દીધું, માફક વાળાને કહી દીધું, બસ કાંઈ ઘટે ડીજે વાળાને કહી દીધું, વિશાલ ભાણાને, ઈ આવી જાય ડીજે લઈને, બધું પતી જાહે.
કઈ ઘટે નહીં ને, બરોબર ને? હા તો વાંધો નહીં. હવે હું કહું, હાલ હવે આપણે માંડવા મુહૂર્ત કરી નાખવી. હાલ
હાલ હાલ, તારો બાપો હવારનો ઉતાવળો થયો, વરાજાને કાઢો, વરાજાને કાઢો, હું તને લેવા જ આવ્યો ભાઈ.
હાલ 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 હાલ.
હાલો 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 જલ્દી હાલો.